નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. શેરમાર્કેટ Intraday update. Sensex ડેની નીચલી સપાટીથી પાંચસો તેત્રીસ પોઈન્ટ ઊંચો ઉછળ્યો. બિહાર ચૂંટણીના એનડીએની મોટી જીતથી બજારમાં ઉત્સાહ. સેન્સેક્સ ચોર્યાસી હજાર પાંચસો બાસઠ પર બંધ, જ્યારે નિફ્ટી ફિફ્ટી પચીસ હજાર નવસો દસ પર બંધ થયો. વરુણ બેવરેજીસના શેરધારકો માટે ચિંતા. પાંચ વર્ષમાં પાંચસો અઠ્ઠાણું ટકા રિટર્ન આપનાર શેર છેલ્લા વર્ષે એકવીસ ટકા ઓછા થયા. આ વર્ષે ત્રીસ ટકાની વાવટ જોવા મળી. શેર પાંચસો રૂપિયાની નીચે પાંચમા સતત સત્ર માટે બંધ. રોકાણકારો શેરના ભવિષ્ય વિશે ચિંતિત. પાઇન લેબ્સ શેર એનએસઈ પર રૂપિયા બસો બાવન પર બંધ. આઈપીઓ ભાવ કરતાં ચૌદ પોઈન્ટ ત્રણ ટકા ઊંચા. આજથી બીએસઈ અને એનએસઈ પર લિસ્ટેડ. બે પોઈન્ટ છેતાળીસ વખત સબસ્ક્રાઇબ થયેલા આઈપીઓ દ્વારા રૂપિયા ત્રણ હજાર આઠસો નવ્વાણું કરોડનું ફંડ રેઝ થયું. રૂપિયો ત્રીજા દિવસે પણ નબળો રહ્યો, અઠ્યાસી પોઈન્ટ બોતેર પર ક્લોઝિંગ. આરબીઆઈના સંભવિત ઇન્ટરવેન્શનથી કરન્સીનું નુકસાન નિયંત્રિત. ડોલર સામે સત્ર દરમિયાન અઠ્યાસી પોઈન્ટ પંચોતેર સુધી સરક્યો. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.